સંગીતકાર અને ગાયક પ્રતિક ગાંધી અને અભિનેત્રી ઇશરત ટોનીનો નવો મ્યુઝિક વિડિયો ડેઝર્ટ સોલ પદ્મશ્રી અનૂપ જલોટા દ્વારા મુંબઈના રેડ બલ્બ ખાતે આયોજિત ભવ્ય સમારોહમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. મુંબઈના રેડ બલ્બ ખાતે આયોજિત ભવ્ય સમારોહમાં લોન્ચિંગમાં હાજર રહેલા ભજન સમ્રાટ અનૂપ જલોટાએ આ ગીતની ખૂબ પ્રશંસા કરી હતી. તેણે ઇસરત ટોનીના ડાન્સ પરફોર્મન્સની પ્રશંસા કરી અને પ્રતિક ગાંધીના સંગીત અને ગાયકી ઉપરાંત તેનો અભિનય પણ પસંદ કર્યો. તેમણે આ અલગ પ્રકારના ગીત માટે સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. પ્રતિભાશાળી અભિનેત્રી ઇસરત ટોનીએ બાંગ્લાદેશ ફિલ્મ ઉદ્યોગમાં નોંધપાત્ર છાપ છોડી છે અને તેના ઉત્કૃષ્ટ કાર્યો માટે 9 રાષ્ટ્રીય પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવી છે. આઈટીએફએએમ ઇસરત ટોની ફિલ્મ્સ એન્ડ મ્યુઝિકના બેનર હેઠળ ડેઝર્ટ સોલની શરૂઆત સાથે તેણીનો હેતુ તેની કલા દ્વારા સમગ્ર વિશ્વમાં પ્રેમ અને સકારાત્મકતા ફેલાવવાનો છે. ડેઝર્ટ સોલ એક મંત્રમુગ્ધ કરનાર ગીત છે, જે સમય અને અવકાશને પાર કરે છે. રણમાં સુયોજિત ડેઝર્ટ સોલ ભાગ્ય અને પુનર્જન્મના થ્રેડો દ્વારા જોડાયેલા બે આત્માઓની વાર્તા કહે છે. ઇસરત ટોનીએ કહ્યું કે ડેઝર્ટ સોલ મારા હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે, કારણ કે તે મારા સંગીત પ્રત્યેના જુસ્સાને વાર્તા કહેવાના મારા પ્રેમ સાથે જોડે છે. હું પ્રતિક ગાંધી અને અનૂપ જલોટાની આભારી છું. સંગીત અને ગાયકીમાં હંમેશા નવા પ્રયોગો કરવા માટે જાણીતા પ્રતિક ગાંધીએ પોતાનો આત્મા ડેઝર્ટ સોલમાં નાખ્યો છે. તે માત્ર તેના સંગીતકાર, ગાયક અને ગીતકાર જ નથી, પરંતુ તેણે તેમાં અભિનેતા તરીકે પણ કામ કર્યું છે. તેણે કહ્યું કે હું એક અલગ પ્રકારનું ગીત ગાવા માંગતો હતો, જે રોમેન્ટિક, સેડ સોંગ કે ડાન્સ નંબર ન હોય. ઘણા ગીતકારોના ગીતો સાંભળ્યા, પણ અંતે મેં લખવાનું નક્કી કર્યું. જોકે ગીતના શબ્દોમાં ડેઝર્ટ સોલનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ તેનો વિડીયો જેસલમેરમાં શૂટ કરવામાં આવ્યો હોવાથી લોકેશન અને લુક પ્રમાણે ટાઇટલ મેચ થાય છે. મેં રોઈયા અને ઇશ્ક હો જાએગા જેવા હિટ ગીતોનો તેમનો ટ્રેક રેકોર્ડ સંગીત ઉદ્યોગમાં પ્રતિક ગાંધીના નામને વધુ મજબૂત બનાવે છે. રાજસ્થાની લોકગીતોમાં રહેલી તેમની સંગીતની પૃષ્ઠભૂમિ તેમની રચનાઓમાં પ્રતિબિંબિત થાય છે. અરુણ શર્મા ઇન્કટ મીડિયા કંપની દ્વારા ડેઝર્ટ સોલના લોન્ચિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેઝર્ટ સોલ તેના આકર્ષક સૂર અને શક્તિશાળી ગીતો વડે તમામ શ્રોતાઓ અને દર્શકોના મન પર અમિટ છાપ છોડી જાય છે.